એક ભાઈ હતા, એના દીકરી હતા. હવે એના દીકરીને ક્યાંક કોઈક યુવક પસંદ પડી ગયો છે, જે એના કુટુંબમાંથી નહોતો, અથવા તો એમ કહી શકે કે એના સમાજનો નહોતો, પણ બીજા સમાજનો હતો, પણ છતાં પણ આમ તો સાવ વિધર્મી કે એવું તો નહોતું. એટલે એના પિતાએ આમ પાછી દીકરી આજ્ઞાંકિત કે પિતાની મરજી વગર લગ્ન નહીં કરવાના. એટલે પછી એના પિતાએ ઘણી બધી જગ્યાએ પૂછાવ્યું ને બધું એવું કરાવ્યું, પંડિતજી પાસે પૂછાવ્યું હોય ને અલગ અલગ એવી બધી વિધિઓ કરાવીને કેટલાય રૂપિયા ખર્ચી નાખ્યા, પણ કાંઈ નિરાકરણ ન ન આવ્યું. પછી સ્વામિનારાયણના સાધુ પાસે એકવાર ગયા ને એટલે એને કીધું સાધુએ એ કે બે વસ્તુ છે, તમે જો માનો ને તો આ સમસ્યાનું નિરાકરણ આવી જાય. એટલે એ ભાઈએ કીધું કે બતાવો શું છે. પેલું એ કે તમે કોઈ પણ જે આ અનુષ્ઠાન કોઈ પણ વિધિ કરાવો ને એમાં જ્યાં પણ પૈસા ખર્ચ ખર્ચાતા હોય ને એ બંધ કરો. કારણ કે ઓલા ભાઈ કેટલાય અમુક લાખો રૂપિયા ખર્ચી નાખ્યા હતા આની પાછળ. અને ઘણી વખત ગ્રહ અને વાસ્તુશાસ્ત્ર ને એમાંય માણસ કેટલાય બનેલા મકાને પાડી નાખવાના દ્રષ્ટાંતો છે. આની પાછળ કેટલું બધું તકલીફો થતી હોય, હારા હારા મકાને પાડી નાખતા હોય. એટલે એક આ વસ્તુ, અને બીજું એમ કીધું કે તમારો પોતાનો અહંકાર છે ને એ તમે જતો કરો. કારણ કે તમારી દીકરી જે છે એ ભલે તમારી જ્ઞાતિમાં નથી, પણ બીજા વ્યવસ્થિત વ્યક્તિ સાથે જ એને સંબંધ છે. તો ઘણી વખત એ સરળતા રહેવી પણ જરૂરી છે, પોતાનો મત મૂકવો પણ જરૂરી છે.